હોટલે રાખી દીધું આઈસર, તો પહેલાં જમ્યા આવીએ, આપણે જમી લઈએ પછી. આ ડમ્ફરીઓ અહીંયા ઠાઠામાં કરી ગયું લાગે છે, હવે ખાલી કરવાની ચાલુ કરી દીધી અહીંયા આઈસર. હલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના અગિયાર અને આપણું આઈસર પણ ભરાઈ ગયું અને આપણા બિલ પણ આવી ગયા. તો હવે આપણે વધે જઈએ ગાડી ખાલી કરવા માટે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. જોઈએ આજે ક્યાંની ટ્રીપ છે તમને બતાવું. તો આજે આપણે ગાડી ખાલી કરવા જવાનું છે surendranagar બાજુ. તો હવે અહીંયાથી વધે આગળ. તો જો અહીંયાથી કંપનીમાંથી કાઢીએ છીએ બહાર ગાડી હવે. તો મિત્રો જુઓ, આપણે આવી ગયા હાઈવે ઉપર અને આપણે અત્યારે સાણંદ વિરમગામ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. અને મિત્રો આપણે હજી જમવાનું પણ બાકી છે, તો એમની ટાઈમ નથી થયો હજુ તો. અને આગળ જોઈએ હવે ક્યાં જમવા રોકાઈએ છીએ, શું છે આ તે બધું બતાવું તમને. અને આમ બી મિત્રો અત્યારે શું ગરમી વધારે છે, એટલે ઉનાળાના હિસાબે ગરમીમાં અમે ખાવાનું બહુ ઓછું અત્યારે કરી દીધું કે મતલબ આપણે નાસ્તો પાણી આ તે ઠંડુ છે, જ્યુસ છે, શેરડીનો રસ છે, એવું બધું પી લઈએ એટલે દિવસ નીકળી જાય. પછી રાત્રે આપણે એક ટાઈમ વ્યવસ્થિત જમીએ તો ચાલે. કેમ કે આ ગરમીના અત્યારે ગરમી પણ એટલી બધી છે, એન્જિનની ગરમી, ઉપરની ગરમી, પ્લસ જમીએ એટલે પછી જમ્યા પછી આપણે વોકિંગ તો કરતા ન હોય, ગાડી એક કન્ટિન્યુ ચલાવવાની હોય, એટલે એમ કે ખાધેલું પછી પચે નહીં અને પછી ગરમીમાં હેરાન થઈએ. એના કરતાં ઠંડુ કોલ્ડ ડ્રિંક આ જે પ્રવાહી જેટલું મળે એટલું સારું આપણા શરીર માટે. એટલે આપણે જમવાનું બહુ સવારે દિવસે બહુ કરીએ ન કરીએ એવું બધું જોઈએ કે વ્યવસ્થિત હોટેલ આવીએ તો જમીએ તો જમી લઈશું, નહીં તો ભાઈ શેરડીનો રસ છે આ તે એવું ઠંડુ પીને દિવસ કાઢીશું. આજની જર્ની સ્ટાર્ટ કરીએ છીએ, હવે આગળ કન્ટિન્યુ ચાલે જઈએ, જોઈએ કઈ રીતની ટ્રીપ રહેશે, કેવું રહેશે. કાલે તો ગાડી ખોટવાઈ જઈ હતી એટલે એમાં બહુ ટાઈમ લાગી ગયો અને પછી ગાડી નીકળી નહીં. પછી છેલ્લે જેક મારે, બહુ જેક મારે તો પણ ન નીકળી. જેમ જેક મારીને ગાડી કાઢવાની ટ્રાય કરીએ એમ ગાડી અંદર જ બેસતી જતી હતી. તો પછી કંટાળીને છેલ્લે જેસીબી બોલાયું અને મશીન વડે ગાડી કઢાઈ. ચાર હજાર રૂપિયા મશીન વાળાએ લીધા હતા. એ તો જો કે પાર્ટીએ ચૂકવ્યા હતા, પાર્ટીની ભૂલ હતી. એટલે મેં પાર્ટીને પહેલાં જ કીધું હતું કે ભાઈ ગાડી આની અંદર ન જાય, તો એ ક્યાં જશે. મેં કીધું ગાડી નહીં જાય, ફસાઈ જશે. તો મને કે નહીં જાય, જવા દો તમને, ગાડીને કંઈ બી થાય તો કઢાવવાની જવાબદારી મારી. એટલે પછી મેં પાર્ટીની વાત કરી તો એ કે કંઈ વાંધો નહીં, પાર્ટી કહેતી હોય તો તમે જવા દો. એટલે મેં જવા દીધી તો ગાડી ફસાઈ ગઈ. એટલે મેં લોકોએ ખર્ચે ગાડી કાઢી આપી હતી મને. અત્યારે જો આપણે નીકળી આવ્યા અને હાઈવે ઉપર ચાલે જઈએ છીએ. તો આગળ આગળની જર્ની બતાવું મિત્રો તમને. બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો જો આપણે સોખલી ફાટક વચ્ચે છીએ અને આ ડમ્ફરીઓ અહીંયા ઠાઠામાં ગરી ગયું લાગે છે. મારો બિહાર દીધો અને ઢોલ ઢબુકે આ બાજુ લગનગારો ચાલુ થઈ ગયો. તો આપણે હવે ચાલ્યા જઈએ આગળ. તો ભાઈ જુઓ, અહીંયા હોટલે આવી પછી આપણે અહીંયા હોટલે રાખી દીધું આઈસર. તો પહેલાં જમ્યા આવીએ, આપણે જમી લઈએ, પછી જમી બમીને વધ્યા આગળ. તો ભાઈ જુઓ, આપણે જમવાનો પ્રોગ્રામ પતી ગયો, મસ્ત એક નંબરનું જમી લીધું અને હવે જમી બમીને અહીંયાથી વધીએ આગળ. તો હવે જઈએ આપણે ડાયરેક્ટ ગાડી ખાલી કરવા માટે. જો અહીંયા માનપુરની પહેલા જ હતી હોટલ, તો ત્યાં આગળ સરસ તે મસ્ત જમી લીધું આપણે. તો હવે ચાલ્યા જઈએ ડાયરેક્ટ વચ્ચે ખાલી કરવાનું છે ત્યાં આગળ. જોઈએ હવે જઈને કેટલા ટાઈમમાં ખાલી કરે છે આ તે આ ના બતાવું તમને. હવે ખાલી કરવાની ચાલુ કરી દીધી અહીંયા સર.
કોથળી આપણે તૂટી જાય ખબર? કોથળી આ બહાર આ આમ જ
છે રીંગણ.
એક જ.